રાજ્યના કૃષિ મંત્રીશ્રીને ખબર હોવી જોઈએ, જ્યારે ટેકાના ભાવનું રજીસ્ટ્રેશન ચાલુ કરે એની પહેલાં એને ખબર હોવી જોઈએ કે ગુજરાતમાં કેટલા ગામ છે, કયા વિસ્તારની અંદર મગફળી, કયા વિસ્તારમાં સોયાબીન, કયા વિસ્તારમાં મગ અડદનું રજીસ્ટ્રેશન થવાનું છે. એ પ્રમાણે જે સરકારનું સર્વર છે એની કેપેસિટી અગાઉના વર્ષોના અનુભવ ઉપરથી એને ખબર હોવી જોઈએ કે આટલી હોવી જોઈએ.
કૃષિ મંત્રી અમુકવાર જે નિવેદન આપે એ નિવેદન કૃષિ મંત્રી આપી રહ્યા છે કે કેમ એમને અભ્યાસ કરીને નિવેદન આપવા જોઈએ? આવા ઘણા બધા નિવેદનો વિપક્ષ તરફથી આવતા હોય છે. ખેડૂત નેતા Pal Ambaliyaએ ફરી એકવાર કૃષિ મંત્રી પર ઘણા બધા પ્રહાર કર્યા છે. ખેડૂતો માટેનું જે પોર્ટલ છે એ પોર્ટલના સર્વે ડાઉન હતા અને એના સર્વર જ્યારે ડાઉન હતા એના પછી કૃષિ મંત્રી એવો જવાબ આપ્યો કે અચાનકથી આટલા બધા ખેડૂતો ત્યાં રજીસ્ટર કરવા માટે આવ્યા અને એટલે સર્વર ડાઉન થઈ ગયું. આ જવાબ પછી Pal Ambaliyaએ સવાલ કર્યા છે કે ખેડૂતો તો લાસ્ટ યર પણ આટલા જ હતા, આ વખતે પણ એટલા જ છે. તમે જે નિવેદન આપી રહ્યા છો, તમે પોતાને સાંભળી રહ્યા છો, તમે જે બોલી રહ્યા છો એ, તમે કૃષિ મંત્રી છો, તમારે અભ્યાસ કરીને નિવેદન આપવા જોઈએ. ખેડૂતો તમારા એ નિવેદન પર બહુ જ બધા કાયમ હોય છે અને બહુ જ બધા ખેડૂતો એના ઉપર વિશ્વાસ કરતા હોય છે, તો કૃષિ મંત્રી અભ્યાસ કરીને નિવેદન આપે એવી સલાહ Pal Ambaliyaએ આપી છે. મુદ્દો શું હતો, કેમ ખેડૂતો પરેશાન થયા, Pal Ambaliyaએ કૃષિ મંત્રીને શું સલાહ આપી તે સાંભળો.
આજે રાજ્યના કૃષિ મંત્રીશ્રીએ કહ્યું કે ગઈકાલે ટેકાના ભાવે મગફળી રજીસ્ટ્રેશન કરવા માટે આખા ગુજરાતમાંથી બહુ બધા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરવા પડાપડી કરી એટલે સર્વર ઠપ થઈ ગયું. ત્યારે સવાલ એ થાય છે કે આ રાજ્યના કૃષિ મંત્રીનું નિવેદન છે કે કોઈ ગામડામાં બેઠેલા વીસીઈનું નિવેદન છે? જો કૃષિ મંત્રીનું નિવેદન હોય તો આ એકદમ વાહિયાત અને કોઈ પણ જાતની તપાસ કર્યા વગરનું નિવેદન છે. કારણ કે રાજ્યના કૃષિ મંત્રીશ્રીને ખબર હોવી જોઈએ, જ્યારે ટેકાના ભાવનું રજીસ્ટ્રેશન ચાલુ કરે એની પહેલાં એને ખબર હોવી જોઈએ કે ગુજરાતમાં કેટલા ગામ છે, કયા વિસ્તારની અંદર મગફળી, કયા વિસ્તારમાં સોયાબીન, કયા વિસ્તારમાં મગ અડદનું રજીસ્ટ્રેશન થવાનું છે. એ પ્રમાણે જે સરકારનું સર્વર છે એની કેપેસિટી અગાઉના વર્ષોના અનુભવ ઉપરથી એને ખબર હોવી જોઈએ કે આટલી હોવી જોઈએ. આ જ સર્વર છે, આ જ વીસીઓ છે, આ જ ખેડૂતો છે, તો ગયા વર્ષે કેમ સર્વર ઠપ ના થયું? ગયા વર્ષે પડાપડી તો થઈ હતી, તો આ વર્ષે કેમ ઠપ થયું? કૃષિ મંત્રીશ્રીએ અભ્યાસ કર્યા વગર સવારમાં ઉઠીને સીધા પકડાઈ ગયા હોય એ રીતે નિવેદન આપ્યું છે. વાસ્તવિકતા એ છે કે આ વર્ષે રાજ્ય સરકારની એજન્સી મારફત નહીં, કેન્દ્ર સરકારના નાફેડ દ્વારા આ રજીસ્ટ્રેશન કરાવવામાં આવે છે. નાફેડના પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન થાય છે. હવે આજે જ્યારે કૃષિ મંત્રીએ કહ્યું છે ત્યારે આ ગઈકાલે નાફેડમાં પ્રયત્ન કર્યો, આજે રાજ્ય સરકાર પોતાનું જે પોર્ટલ છે એ એજન્સીના માધ્યમથી એના ઉપર કરે છે. ત્યારે ખેડૂતો માટે તકલીફ અને પીડાની વાત એ છે કે નાફેડના પોર્ટલ ઉપર જો રજીસ્ટ્રેશન થયું હોત તો એમાં એવી સગવડ ઊભી કરવામાં આવી હતી કે જે ખેડૂતોના માતા પિતા કે એના વડીલો એક્સપાયર થઈ ગયા હોય, એની વારસા એન્ટ્રી ન થઈ હોય તો નોમિની તરીકે નાફેડના પોર્ટલમાં ખેડૂતો રજીસ્ટ્રેશન કરી શકતા હતા. જ્યારે રાજ્ય સરકારનું આ પોર્ટલ આજથી ચાલુ કર્યું છે, આ પોર્ટલમાં આવી કોઈ વ્યવસ્થા નથી. એટલે જે ખેડૂતો એક્સપાયર થઈ ગયા છે એમના વારસાગત જે લોકો છે એ લોકો આમાં રજીસ્ટ્રેશન કરાવી શકશે નહીં, એ લોકો ટેકાના ભાવે મગફળી, સોયાબીન, મગ, અડદ વેચી શકશે નહીં. એટલે રાજ્ય સરકાર પાસે અમારી બહુ સ્પષ્ટ માંગ છે કે 2 દિવસ મોડું રજીસ્ટ્રેશન થશે તો ચાલશે, પણ જે ખેડૂતો એક્સપાયર થઈ ગયા છે એમના વારસદારો એ મગફળીનું, સોયાબીનનું, મગનું, અડદનું રજીસ્ટ્રેશન કરાવી શકે એવી વ્યવસ્થા કરવી જોઈએ, એવી વિનંતી છે. જય જવાન, જય કિસાન.